મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ તો થઈ ગયું છે ને આપણે મોર્નિંગમાં વહેલા આપણે મહેમાન મુંબઈવાળા ચાલ્યા ગયા છે. ક્યારે વયા ગયા કંઈ ખબર જ ન પડી. લગભગ 4:30 કે 5:30ની બસ હતી. મેં બાપુને ઉઠીને પૂછ્યું તો એણે કીધું. તો ચાલો આપણે આજનું ડેલી રૂટીન બતાવતા જઈએ અને આગળ આગળ શું થાય એ તમને બધું જણાવતા જઈએ. અને આ મિત્રો, આજે તો આપણે લગભગ કાંક ફરસાણ બનાવવાનું છે, તો ચાલો તમને બધાને મળાવીએ અને બધું બતાવીએ. અને મિત્રો, આપણે મોર્નિંગમાં આવી ગયા છીએ સીધા બાપુ પાસે કિચનમાં. બાપુ, આપણે શું બનાવો છો?
બસ જો ચા બની ગઈ. હાઈ ક્લાસ
વાહ ભાઈ વાહ, ચા આપણે બાપુ અમારે બનાવે કડક. હે બાપુ, ક્વોલિટી હા ખોપરીમાં ચડી જાય એવી.
ક્વોલિટી હો, ખોપરીમાં ચડી જાય એવી.
તો એવું છે ને, સારું ચાલો આપણે ચા બનાવી નાખો બાપુ, પછી આપણે નાસ્તો કરી લઈએ ને પછી આપણે જઈએ ભોળાનાથના મંદિરે.
હા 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 હા, ન્યા જ.
હમણાં તો કે દિવસનો ગયો નથી, તો મેં કીધું ચાલો જઈએ ને આપણી યુટ્યુબ ફેમિલીને પણ દેખાડીએ.
હા.
મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે મસ્ત મજાના હનુમાન દાદાના મંદિરે આવી ગયા છીએ મોર્નિંગમાં અને એકદમ મસ્ત ને શાંત વાતાવરણ છે. તો ચાલો આપણે અંદર જઈએ ને તમને બધું દેખાડીએ. હનુમાન દાદાનું મસ્ત મજાની મૂર્તિ છે અને આંખો પણ તમે જોઈ શકો છો, એકદમ રિયલ હનુમાન દાદા જોઈએ એવું જ લાગે છે મૂર્તિ. વાહ ભાઈ વાહ, બહુ મસ્ત મજાનું. અને આપણે આ હનુમાન દાદાનું નામ છે ટેકનેક હનુમાનજી, બહુ મસ્ત નામ છે અને મંદિર પણ બહુ મસ્ત છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે મોર્નિંગમાં આવી ગયા છીએ દાદા પાસે દુકાને. અને શું કેવું દાદા, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હા ભાઈ, દુકાને આવી ગયા છે.
હા, સવાર સવારમાં દાદા આપણે ફઈ ને એ બધા ક્યારે આવી ગયા, મને કઈ ખબર ન રહી.
ભાઈ ને સવારે વહેલા 4 વાગે ઉઠ્યા હતા, 5 ને બસમાં ગયા. જગાભાઈ રિક્ષાવાળા આવ્યા હતા, એને બસ સ્ટેન્ડે મૂકી આવ્યા.
હા હા દાદા, અહીંયાથી આપણે ચોટીલા જવાના છે ને માતાજી?
નહીં, અહીંથી અરણેજ ગયા, અરણેજથી પછી ચોટીલા.
હા
અત્યારે હાઈવે માથે ઊભા છે, ત્યાંથી પછી જાય ચોટીલા.
ઓકે, અત્યારે હાઈવે પહોંચી ગયા એમ ને?
અને ચોટીલા રાત રોકાય અને પછી ત્યાંથી મુંબઈની બસમાં વયા જાય.
હા ઓકે ઓકે, તો રોકાણા હોત તો દાદા?
રોકાવું પણ ઓલા ભાઈને રજા ન મળે ને, વિવેકભાઈને.
હા, વિવેકભાઈ ને જોબમાં રજા ન મળે એ એક વાંધો છે.
હા
આપણે સવાર સવારમાં લાઈટ વહી ગઈ છે નહીં?
હા, સવારમાં 8 વાગ્યામાં વહી ગઈ.
8 વાગ્યામાં લાઈટ.
3 વાગે લાઈટ આવવાની છે.
આજે બપોરે ઠેઠ 3 વાગે આવવાની.
હા, બપોરે 3 વાગે આવશે.
ઓહો, તો તો આપણે ગુરુવાર છે, શેકાહુ બહુ ગરમીના હે દાદા?
હા, તો ગરમી ભાઈ બહુ થાય, શું કરવું?
હા, તો સારું, ચાલો બીજું શું દાદા, આપણે ઘરે જઈએ ઘર બાજુ અને બપોરની બાપુ શું રસોઈ બનાવે છે તે જાણીએ.
જાય. હા
આપણે આવી ગયા છીએ બાપુ પાસે. કેમ છો બાપુ? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બસ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આ રસોઈ કરીને લાઈટ આજે નથી ને તે રસોડામાં બહુ ગરમી થતી હતી, ત્યાં એને પોરો ખાવા બેસી ગઈ.
હા હા, આજે આપણે સવારની લાઈટ નથી એમ કેમ બાપુ? આજે આપણે હા ગુરુવાર છે એટલે કાપ હશે ને?
આજે ગુરુવાર છે, ફરજિયાત દર ગુરુવારે વય જ જાય.
હા, આપણે અહીંયા એવું બધું બહુ કાં મોટા સિટીમાં, મુંબઈમાં, અમદાવાદમાં.
મોટા સિટીમાં લાઈટો ન જાય ને મોટા સિટીમાં વાવાઝોડું થાય તોય ન જાય ને અહીંયા થોડોક પવન આવ્યો ને અંધારું થયું તોય વહી જાય.
હા હા, તોય વહી જાય. એવું કેમ બાપુ મોટા સિટીમાં પણ એવા ઉદ્યોગ ને હા ધંધા ને એવું બધું હોય ને એટલે.
મોટા સિટીમાં ઉદ્યોગ મોટા હોય અને મોટી ટ્રેનો હાલતી હોય, ઇલેક્ટ્રિક ટ્રેન.
હા, તો એવું બધું છે ને. આપણે શું રસોઈ બનાવી છે?
હા, આજે જો ઓલા રાજુલાથી તુમડા દૂધી આવી હતી ને, તે તુમડા દૂધીનું શાક કર્યું નકરી, થોડુંક ફ્લાવરનું કર્યું.
હા, વાહ ભાઈ વાહ. હા, ફ્લાવર નું શાક ને ભાત.
અને આજે લાઇટ નથી એટલે દાળ રાખી કેન્સલ, જરાય નહીં.
હા હા, ઓલી ઝેરાય નહીં એવું હોય ને પાછું તો શાક ભાત ઓકે એમ ને?
અને શાક ભાત અને લાડવા તો કાલના ઓલરેડી પડ્યા છે.
હા હા, લાડવા તો બાપુ આ વખતે આપણે લાડવા બહુ મસ્ત થયા છે હો, ઘી થી લસપસતા.
હા, હજી મેં તો ચાખ્યા જ નથી.
હા
પ્રમદી લાડવા કર્યા હતા તો પછી મારે કાંક વાર હતો ને કાલે અગિયારસ હતી, હવે આજે ખાવાના છે.
હા, કાલે 11. હા, આજે ખાવાના છે. તો એવું છે ને, બહુ મસ્ત લાડવા થયા છે ને બાપુ. હમણાં તો આપણે ફરસાણ કેદું નું બનાવ્યું નથી, તો આજે કઈ બનાવવાનું છે કે નહીં?
હા, આજે જો ઘઉંની પૂરી બનાવવાની છે અને ચણાના લોટની જાડી સેવ આવે ને, જાડી સેવ, તીખી સેવ કહેવાય ને, એ આજથી લોન્ચ કરવાની છે.
હા હા, ઓલી તીખી સેવ, હા બહુ મસ્ત. વાહ ભાઈ વાહ.
એટલે એ આજે બનાવવાની છે.
ઓકે ઓકે, તો ઓલી તીખી સેવ, ઓલી ગોળ ગોળ આપણે ઓલી ગૂંચળા વાળી આવે.
એટલે આપણે આ ગુચરાવાળી ઘરે કરીશ ને ઝીણી સેવ ને ચણાના લોટની તીખી સેવ, એમાં ઝીણી સેવ નહીં, તીખી સેવ આજે કરવાની છે.
હા હા, તીખી છે. હા, એ બહુ મસ્ત લાગે બાપુ આપણે.
અને ચકરી કરવાની છે. એ જો હમણાં આપણે જમી કરીને નવરી થાવ ને પછી બપોરે બનાવી નાખો.
અચ્છા, હા, તીખી સેવ બાપુ એ આપણે ડુંગળી હારે ખાઈએ, પેલાના માણસો બહુ ખાતા.
હા, મરચા હારે ખાઈ હગી ને એટલે લીલી ડુંગળી હારે ખાઈ હગી.
હા હા, ઓકે, તો સારું, ચાલો આપણે જમી કરવીને ફ્રી થઈ જઈએ પછી બનાવીએ.
હા હા હા, ગુડ આફ્ટરનૂન.
ગુડ આફ્ટરનૂન બાબુ, કેમ છો?
બસ મજા છે. ઓ કેમ છે?
બસ મજા મજા. અને મેં કીધું બાપુ આપણે ફરસાણ બનાવે છે.
હા, જો ચાલુ, જો ઘઉંની પૂરી બની ગઈ, સેવ બની ગઈ ને હવે ચકરી અત્યારે ચાલુ છે.
હા, અને તમે આપણે લોન્ચ નવી આઈટમ કરી છે એવું મને જાણવા મળ્યું છે પાયલબેન પાસેથી.
હા, અરે જો તાઈ જો તીખી સેવ નો આખો ડબ્બો ભરાઈ ગયો છે.
હા, તીખી સેવનો આખો ડબ્બો ભરાઈ ગયો છે. ને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે બાબુએ બહુ મસ્ત મજાની સેવ પાડી છે, આખું આમ ગૂંચળું જ બનાવ્યું છે.
હા
શું બાપુ?
હા, ઓ બધા પણ આપણે દિવાળીએ બધા આ ઝાઝા બધા હતા ને, તે આ ઘરે જ બધું ફરસાણ ઘરે જ બનાવતા.
હા, એટલે એમાં આવડી ગયું નહીં?
હા હો,
તો અહીંયા આપણી તીખી સેવ ને સાથે સાથે છે ભાઈ આપણે ચકરી તલ વાળી. વાહ ભાઈ વાહ. અહીંયા જો આપણે ફરસાણ બન્યું છે બહુ મસ્ત મજાનું, આપણે ફ્રાય થાય છે.
શું કેવું બાપુ, કેટલીક તો આપણે સેવ કેટલીક બનાવી છે?
બસ આ સેવા આ ડબ્બો ભર્યો,
વાહ ભાઈ વાહ. તો મિત્રો તમે જોઈ શકો છો.
એમાં બે ઓર્ડર છે ને, તે ઓર્ડર ની બનાવી છે.
હા હા, અચ્છા એવું છે એમ ને.
હા,
મિત્રો તમે જોઈ શકો છો કે આપણે મસ્ત મજાનો આખો ડબ્બો ભરીને બાપુએ સેવ બનાવી છે. તો બાપુ હવે તો આપણે હરોજ દિવાળી એવું થયું.
તઈ હું હવે એટલે તો આપણે ઘરે કોઈ ફરસાણ ખાતા નથી.
હા, ફરસાણ આપણે અમે બધા એમ અપકે થઈ ગયું છે ફરસાણ કે હવે કઈ ભાવતું નથી એમ.
તઈ ઓલો તો દિવાળી અને સાતમ આઠમમાં જ બનતું.
હા, સાતમ આઠમ ને દિવાળીમાં જ બનતું. તો એવું બધું છે ને હવે નવું લોન્ચ કર્યું તે સારું.
હા
ચાલો બીજું શું મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણી મસ્ત મજાની ચકરી રેડી થઈ ગઈ છે તલવાળી.
હા
અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં અને આજે તો બાબુએ આપણી મસ્ત મજાની ચોમાસાની સ્પેશિયલ જે આઈટમ કહેવાય ઓળો, પછી ભાખરી અને કાસરી તળી છે. તો ચાલો તમને દેખાડીએ. તો આપણે કાસરીમાં પણ ખાસ ગુવારની કાસરી તળી છે. આપણે કોઠીંબાની કાસરી તો બધાય પાસે હોય, પણ આ બાબુએ યુનિક બનાવે છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણે ગુવારની કાસરી અને એની માથે આપણે બાબુ શું શું મસાલો એડ કરવાનો.
હા. એની અંદર આ નકરો ગુવાર છે ને કોરે કોરો જ હોય.
હા, સીધો. એટલે આ કાસરી કઈ રીતના થાય આપણે?
હા, આમને આમ સીધો લઈને હુકવી દેવાનો.
અચ્છા, એટલે એ કાસરી સુકાઈ જાય એટલે એમ.
હા, પછી એની અંદર આ જયારે તળાય છે ને ત્યાં જીરું ને મીઠું નાખી દેવાનું.
અને હા, જીરું મીઠું ને ચટણી એડ કરવાની એમ ને?
હમ.
ઓકે ઓકે. ને આપણે બીજું સાથે સાથે છે ઓળો.
બીજી આ એ કરી અને થોડી કોથમરીની તળી.
હા હા, થોડીક કોઠીંબાની તળી.
આજે ટાટો બાપુજી આટું દહીં વઘારવાનું.
હા, બાપુજી માટે દહીં એમ ને? ઓકે. ને આ વરસાદ આપણે આવ્યો તો આજે મજા આવે.
અને મારીને દેવું હાટું ઓળો.
Okay okay. અહીંયા મિત્રો આપણે ઓળાની ગ્રેવી થાય છે, ડુંગળી ટમેટા ને મરચાની.
હા, હોકલું મરચું.
અને અહીંયા આપણી સારી રીતના ગ્રેવી, અને અહીંયા આપણી સારી રીતના ગ્રેવી સતળાય છે. અને બાબુ આપણે આ કાસરી બહુ મસ્ત થાય હો ગુવારની.
હા, ભીંડાની થાય, ગુવારની થાય.
હા, ભીંડાની તમે કરતા નહીં વચમાં?
હા, આપણે ભીંડાની કરીએ.
હા, એ ભીંડાને એ રીતનો જોઈને સીધો સૂકવી નાખ.
હા, એને કોરે કોરે હુકવી દેવાનું.
હા, પણ એ બાબુ એ રીતના ભીંડો હોવો જોઈએ, નકર.
કૂણો હો, આ જો આ રીતે ગુવાર રીતે કૂણો જ હોવો જોઈએ, બી વાળો હોય તો ફાટે.
હા હા, ફાટે એમ. હા, એટલે તળવી ત્યારે ફાટે એમ.
હા, તો
હા હા, એટલે ફાટે તો દાજી જાય, એટલે લેવા ટાઈમે ધ્યાન રાખવું પડે નહીં.
હા હા, તો બધા કૂણા ગુવારની જ કાતરી થાય બધી.
હા, અને અહીંયા આપણી ગ્રેવી સતળાઈ ગઈ છે, તો એમાં આપણે મસાલો બધો એડ થાય છે, હળદર, ધાણા જીરું પાવડર ને ચટણી. અને આપણે બધી જ આઈટમ નો રાજા મીઠું નહીં બાબુ?
હા, ઓ મીઠા વગરના ગમે એવો સ્વાદ કરો એ કાંઈ
હા, નકામું જ આમ મોડું જ લાગે એમ ટૂંકમાં.
મોડું જ લાગે.
ઓકે, તો અહીંયા આપણી ગ્રેવી સતળાઈ ગઈ છે એકદમ. મિત્રો તમે જોઈ શકો છો, આમ ચટાકેદાર થઈ જાય હો બાપુ.
હા, તો હવે નાખી દેવાનો.
ઓળો નાખી દેવાનો. તો ચાલો બાપુ આપણે જમવાનું રેડી કરી નાખો એટલે બેસી જઈએ.
હા, હાલો.